Welcome to Maru Rasodu. આજે આપણે ગાજરનો હલવો બનાવીશું, જે તમે કોઈપણ ઉપવાસમાં પણ બનાવીને ખાઈ શકો છો અને કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પણ આપણે બનાવી શકીએ છીએ. તો જોઈએ બનાવવાની રીત. 1 કિલો મેં ગાજરને આ રીતથી ધોઈને છીણી લીધા છે. 1 કિલો ગાજર સામે મેં 1 લીટર દૂધ લીધું છે. 250 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, જે રીતે ગળ્યું ખાવું હોય એવી. 2 મોટા ચમચા મેં મલાઈના લઈ લીધા છે, દૂધની મલાઈના. 3 ટેબલ સ્પૂન જેટલું ઘી અને થોડા ડ્રાયફ્રૂટ્સ અને ઇલાયચીનો ભૂક્કો લઈ લીધો છે. ડ્રાયફ્રૂટ્સ પણ તમે તમારા પસંદ પ્રમાણે લઈ શકો છો. તો હવે જાડાવાળા તળિયાવાળા વાસણમાં આપણે ઘી લઈ લઈશું. ઘીને બરાબર ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય પછી આપણે જે ગાજરને છીણીને લીધા હતા એ આમાં ઉમેરીશું. ગાજરને આપણે બરાબર ઘીમાં પહેલાં શેકી લઈશું. આ રીતથી આપણે શેકી લઈશું ઘીમાં. જેમ જેમ ગાજર ઘીમાં શેકાશે તેમ તેનો કલર ચેન્જ થતો જશે. તો આ રીતથી તમે જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને સારી રીતથી ગાજર શેકાઈ ગયા છે. હવે આપણે જે દૂધ લીધું હતું એ આમાં ઉમેરી દઈશું. આપણે જે દૂધ લીધું તે બધું જ આમાં ઉમેરી દેવાનું છે. 1 લીટર દૂધ લીધું છે અને જે મલાઈ લીધી હતી એ પણ આમાં ઉમેરી દઈશું. આ રીતથી મિક્સ કરી લઈશું અને ચલાવતા જઈશું જ્યાં સુધી દૂધ ના બળે ત્યાં સુધી ગાજરને આવી રીતે ગાજરના હલવાને આ રીતથી આપણે ચલાવતા જઈશું.
આ રીતે આપણે સતત એને ચલાવતા જવાનું છે, જેથી દૂધ બળીને માવો થાય અને ગાજરમાં મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, થોડુંક હજુ દૂધ બાકી રહ્યું છે. હજુ બી એને આપણે એકદમ બળવા દઈશું દૂધને. થોડુંક દૂધ બળે પછી આપણે જે ખાંડ લીધી હતી એ આમાં ઉમેરી દઈશું. અને મિક્સ કરી દઈશું, જેથી ખાંડનું પણ જે પાણી વળે એ બળી જાય. આ રીતથી ચલાવતા જવાનું છે. તો આપણું દૂધ જે હતું એ બધું બળી ગયું છે અને આ રીતથી ગાજરનો હલવો બનીને તૈયાર થયો છે. જે આપણે ડ્રાયફ્રૂટ કટ કરીને નાખ્યા હતા એ અને ઇલાયચીનો ભૂક્કો ઉમેરીશું અને મિક્સ કરી દઈશું અને હવે ગેસ બંધ કરી દઈશું. સરસ આપણો ગાજરનો હલવો બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. આ હલવો તમે કોઈપણ તહેવારમાં કે કોઈ ગેસ્ટ આવ્યું હોય તો બનાવી શકો છો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.